જો મારી લાઈફ પાર્ટનરને આજ મારા માટે શું બનાવ્યું? સરસ મજાના ગુલાબજાંબુ અને બીજું શું બનાવ્યું? હા, આલુ મટર રાજમા.
આલુ મટર રાજમા.
મારો થોડોક અવાજ બેસી ગયો એટલે કદાચ તમને નહીં ગમે, પણ મારી વાઈફના માટે તમે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. આ એની ચેનલ છે, હેન્ડલિંગ હું કરું છું અને બહુ બહુ સરસ સિંગર છે, પણ હમણાં શું છે એને ટાઈમ નથી મળતો એટલે એ ગાવાનું છોડી દીધું છે. થોડોક અવાજ પણ એનો વ્યવસ્થિત નથી એટલે બદલાઈ ગયો છે, એટલે થોડોક એ ટ્રાય કરે છે અને પ્રેક્ટિસ કરે છે, અને પ્રેક્ટિસ કરીને પછી તમારે એને સિંગિંગના ઘણા બધી વિડીયો આવશે, તો સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી.
બદલાઈ ગયો.
ચાલો તો હવે મારી સાથે જેને જમવા આવવું હોય એ આવી જજો. જો હું તમને બતાવું છું શું શું મને આજે જમવા માટે આપ્યું છે, જોજો. હા ભાઈ, હું દાળ ભાત નથી ખાતો એટલે મારી ડીશમાં ક્યારેય દાળ ભાત હોતા નથી. આપણે ગામડાના માણસો એટલે શાક રોટલી, આ તો બાકી રોટલો હોય, મારે મોસ્ટ ઓફલી રોટલો જ હું ખાઉં છું. પણ આજે બે જાતની સબ્જી છે, એક કંઈક રાજમા છે, એ આપણને બહુ ભાવતા નથી, પણ આ મારી વાઈફ બનાવે એટલે ખાવા તો પડે ને, બાકી તો જો ન ખાય તો જોડા પડે હો ભાઈ, ધ્યાન રાખજો.